જય શ્રી કૃષ્ણ. જો આપણો આ કાચ પણ બની ગયો છે અને ફરતા પણ બંધાઈ ગયા છે. હવે આપણે આ ત્રિકોણ કાચ બાંધવાનો છે. કેવી રીતના બાંધવાનો છે? હવે આપણે જો સાત નંબરની સોય લઈ લીધી છે અને ડોલીનો દોરો પરોવી લીધો છે. છ તાકડાવાળો દોરો આપણે પરોવી લીધો છે. હવે આપણે અહીંયાથી શરૂ કરીશું. જો અહીંયાથી આપણે કાચની અણી પાસેથી સોય નાખવાની છે આવી રીતે અને ખેંચી લેવાની છે સોય. આ બાજુથી આપણે નીચે નાખી દેવાની છે અને ખેંચી લેવાનું છે. જો આવી રીતના આપણે સાસ ઉપર દોરો ફિટ થઈ જવો જોઈએ. જો હવે આ સાઈડ સોય કાઢવાની છે, જ્યાં આપણે પહેલાં કાઢી હતી ત્યાં જ કાઢવાની છે આવી રીતે. જો આવી રીતે આપણે બંને બાજુ ટાંકા લેતા જવાના છે. અહીંયા સોય કાઢવાની છે અને ખેંચી લેવાની છે આવી રીતે. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, આવા નવા નવા વિડીયો આવતા રહેશે. જો આનું આપણે નેકલેસ બનાવવાનું છે, આપણે નેકલેસ માટેનું પેન્ડલ બનશે. આવી રીતે બંને બાજુ સોય નાખી નાખીને હાલતું જવાનું છે. જો આવી રીતે આખો ખૂણો બાંધી લેવાનો છે, એકદમ સરસ મજાનો. આપણે ત્રણ કલર કરવાના છે, ત્રણેય ખૂણામાં અલગ અલગ કલર કરવાના છે. તો આખો વિડીયો જોજો, આખો વિડીયો જોશો તો તમને સમજાશે કે આમાં કેવી રીતના કર્યું છે. ત્રણ કલર કરવાના છે અને આપણે કાચની ફરતે બોર્ડર બાંધવાની છે. એટલે છેલ્લે સુધી વિડીયો જોવાનો અને લાઇક કરી દેવાની, વધુમાં વધુ શેર કરી દેવાનો અને તમને જ્યાં ના સમજાય ત્યાં તમારે કમેન્ટ કરી દેવાની કે અમને અહીંયા નથી સમજાતું તો આપણે પાછું બીજી વાર તમને હું સમજાવી શકું, તમને ના સમજાય તો તમારે કમેન્ટ કરી દેવાની. આવી રીતે આપણે લેતું જવાનું છે. જો આ કેવો સરસ મજાનો આપણો ખૂણો બંધાય છે, એવો જ આપણે આખો ખૂણો બાંધતો જવાનો છે. આપણે બીજા કલરનો ખૂણો શરૂ કરી દીધો છે ભરવાનો. આવી રીતે એમાં પણ આપણે બંને બાજુ સોય કાઢીને લેતું જવાનું છે. આવી રીતે બાજુ બાજુમાં ટાંકા લેવાના, બાજુ બાજુમાં ટાંકો લેશો તો ખાલું નહીં દેખાય, નહીંતર ખાલું દેખાશે. જો આવી રીતે અહીંયાથી ટાંકો લીધો, જે પેલો ટાંકો લીધો હોય એની બાજુમાં જ ટાંકો લેવાનો અને અહીંયા સોય નાખી દેવાની આવી રીતે. હવે આ બાજુ સોય નાખવાની છે અને અહીંયા સોય નાખી દેવાની. આવી રીતે આખો કાચ બાંધતો જવાનો છે. બંને ખૂણા બંધાઈ જવા એવા છે. હવે આપણે એક ખૂણો રહ્યો છે અને પછી ફરતે પાછી એક નવી ડિઝાઇન પણ કરવાની છે. એકદમ નવો કાચ બનશે. આ ખૂણો બાંધવાનો છે. સરસ મજાનો કાચ આપણો તૈયાર થઈ ગયો છે. હવે એની ફરતે આપણે ટાંકા લેવાના છે. જો અહીંયાથી સોય નાખી અને આવી રીતના ખેંચી લેવાનું છે અને એની બાજુમાં પાછી વચ્ચે કાઢવાની છે. જો આવી રીતે અહીંયાથી જો અહીંયા સોય કાઢી ને પાછી અહીંયા કાઢી નાખવાની છે, અહીંયા નાખી દેવાની નીચે અને ખેંચી લેવાની છે. ડબલ દોરો કર્યો છે આપણે, છ ને છ બાર ત્રાગડા કર્યા છે, એટલે થોડી જાડી આપણી દોરી પડે. અહીંયા હવે પાછી કાઢી લઈશું આવી રીતે અને અહીંયા નાખી દઈશું આપણે અણી એ કાચની. આવી રીતના આપણે આખો કાચ બાંધતો જવાનો છે. હવે અહીંયા કાઢીશું, અહીંયા નાખી દઈશું. આવી જ રીતે આપણે આખા કાચ ફરતે સાંકળી લેતી જવાની છે. અહીંયા કાઢી લઈશું. આગળ આગળ આપણે વધતું જવાનું છે. જો આપણી સોય પણ વળી ગઈ છે. પંદર દિવસ થાય એક ધારું આ જ સોયથી હું ભરતકામ કરું છું. બધા વિડીયા આ સોયથી જ બનાવું છું. દસ નંબરની સોય છે. આપણી સોય પણ વળી ગઈ છે. જો અહીંયાથી હવે અહીંયા નાખી દઈશું. તમે બધા ભરતકામ કરો તો તમારી સોય વળી જાય છે? બધા કમેન્ટમાં કહેજો તમને સોય તમારી વળી જાય છે કે નહીં. મારી સોય તો વળી ગઈ છે, જો તમે જોઈ શકો છો, જો કેટલી ઓલી થઈ ગઈ છે વચ્ચેથી. આવી રીતે અહીંયા નાખી દઈશું. આ એક જ સોય આપણી નથી વળી આવી, ઘણી સોય વળી ગઈ છે. થોડો જાડો દોરો છે એટલે ખેંચવામાં થોડુંક વાર લાગે. આપણે નીચે સોય નાખીએ તો જો આપણું આખું પેન્ડલ તૈયાર થઈ ગયું છે. આ કાચ પણ આપણો તૈયાર થઈ ગયો, આ કાચનો પણ વિડીયો છે અને આ બધા કાચનો પણ છે અને આનો પણ છે. હવે આમાં આપણે કેવી રીતના નેકલેસનું પેન્ડલ બનાવવું એનો પણ વિડીયો આવશે ચેનલમાં. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.